નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીની અગત્યની નગરપાલિકા એટલે બીલીમોરા નગરપાલિકા. સોમનાથ મહાદેવના મંદિરની સાથે સાથે બીલીમોરાનું પણ મહત્વ એટલું જ છે. ત્યારે બીલીમોરા નગરપાલિકાની આજે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ કમિટીઓના ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. પ્રમુખ મનીષભાઈની અધ્યક્ષતામાં આ સભા યોજાઈ હતી, જેમાં ઉપપ્રમુખ તેજલબેન પણ ઉપસ્થિત હતા. આ નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખની આગેવાનીમાં આમ તો પહેલી સભા છે, પરંતુ પહેલી સભા વિવાદમાં રહી હતી, કારણ કે પહેલી સભા યોજવાનું નક્કી કર્યા બાદ કોઈક કારણસર એ સભા મુલતવી રાખવી પડી હતી. હવે મોકૂફ રાખી મુલતવી રાખીનો ઝઘડો ચાલ્યો ગયો અને એ અંગે ચીફ ઓફિસરને દલીલ પણ કરવામાં આવી. કેમ મોકૂફ રાખી, કેમ મુલતવી રાખી, એની તો હજુ કદાચ એ લોકો જ જાણે, પણ કહેવાય છે કે ટાટિયા ખેંચ ચાલતી હતી અને કોને પ્રમુખ કોને ચેરમેનશીપ આપવી એ અંગેની મથાકૂટમાં આ સમગ્ર હતી. પરંતુ આજે આ જે કમિટીઓની ચેરમેનની પદની નિમણૂક કરવામાં આવી છે, જેમાં આપ જોઈ રહ્યા છો તે રીતે મુખ્ય કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે માજી પ્રમુખ અને આમ તો પડદા પાછળ પાલિકાનો વહીવટ કરનારા હાથે હવે એમને ચાવી આપવામાં આવી છે. કારોબારી અધ્યક્ષ એટલે કે સમગ્ર પાલિકાનો વહીવટ કારોબારી અધ્યક્ષ કરતા હોય છે, ત્યારે પ્રજ્ઞેશભાઈને આ કમિટી આપવામાં આવી છે. ત્યારે પ્રમુખ સાહેબને પહેલા પૂછવાની કોશિશ કરજો કે સાહેબ, આપ નવનિયુક્ત થયા છો, પ્રમુખ તરીકેનો હોદ્દો છે, વચન આપ્યા હતા ચૂંટણીમાં કે બહુ કામ કરીશું, બહુ કામ કરીશું, શું કામ કરશો તમે?
આપણે બધા જ કામો કરવાના જ છે અને આપણે દરેક વોર્ડના સભ્યોને લિસ્ટ મંગાવી લીધું છે, પોતપોતાના વિસ્તારમાં કયા કયા કામો કરવાના છે. રોડ હોય, રસ્તા હોય, બે ડ્રેનેજ હોય, પાણીની લાઈન હોય, તમામ યોજનાઓનો લાભ આપવાના છે. પ્લાનિંગ કરી રહ્યા છે આ રીતે. અને આજે
સાહેબ, તમારી પહેલાના શાસકો જે હતા એ લોકોએ બહુ વચનો આપ્યા હતા, નગરપાલિકામાં આમ કરીશું તેમ કરીશું. તમે જ ભાજપની સત્તા હતી, કદાચ અંદર ખાને ટેકો લીધો હતો, પણ આ ટેકાવાળી સરકારે કંઈ કર્યું નહીં. હવે તમે બહુમતી લોકોએ તમને ખોબે ખોબે મત આપ્યા છે, અમને ખોબે ખોબે કામ મળશે ખરા કે પાછા અમારે પાછા એ જ ફાફા કરવાના, એ જ ચંપલ ઘસવાના?
અને આ વર્ષે ઘણી સારી એવી ટીમ બની છે, 29 જેટલા સભ્યો ચૂંટાઈને આવ્યા છે, કમિટી પણ સારી એવી બની છે, તો આ વખતે ચોક્કસ ખાતરીપૂર્વક કામ થશે.
ચોક્કસ. બાજુમાં તેજલબેન છે, તેજલબેન એ જાણીતો ચહેરો છે, કારણ કે અગાઉ પણ આ લાકડાની ખુરશી પર, એટલે કે લાકડાના ઘોડા પર, ઉપપ્રમુખની ખુરશી એટલે લાકડાનો ઘોડો કહેવાય, ચાલે નહીં, કે કલવા નહીં, કંઈ નહીં, પણ એક ખુરશી સાચવવાનો પદ હોય. પણ બેન, આ બીજી વાર ઉપપ્રમુખ તરીકે, પહેલી વાર તો અમે બહુ સપના જોયા હતા, અમે ઊંઘીને સપના જોયા હતા કે બીલીમોરામાં સોનાનો સૂરજ ઉગશે, સોનાનો સૂરજ ઉગશે. હવે પાછા તમે ઉપપ્રમુખ, પાછો અમારે સપના જોવાના કે સોનાનો સૂરજ ઉગાડશો?
સારામાં સારા કાર્યો થશે. આખી અમારી જે ટીમ બની છે તે દરેકે દરેક કમિટીના જે ચેરમેનો બન્યા છે તેને સાથે લઈને બીલીમોરા શહેરમાં સારામાં સારા કામો આપીશું. મેઇન જે છે તે અમારે વેસ્ટ મેનેજમેન્ટનું કામ છે તે અમારે પહેલાં હાથમાં લેવું છે. કચરાનું વર્ગીકરણ કરીને જે એ છે તે પહેલું કામ અમે એ લઈશું. બીજું રસ્તા, રોડ, ગટર એ તો બધા થાય જ છે, પણ સારામાં સારા કાર્યો અમે બીલીમોરા શહેરને આપીશું. અમારી ટીમ એક થઈને આખું કાર્ય ઉપાડશે. Thank you.
બેન, અગાઉ પણ મોકો મળ્યો હતો, એ મોકામાં ચોક્કો નહીં લાગ્યો, હવે ચોક્કો લગાવશો કે પાછો ફરી એકવાર મોકા ના જોશો?
ના ના, સારામાં સારો મોકો મળ્યો છે અને અમે મોકામાં છક્કો લગાવીશું એટલું તમને કહું છું. અને ખૂબ સારા કાર્યો ગામ માટે થશે અને થવાના છે એની બાંયધરી અમે લોકોને આપીએ છીએ. લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે એને અમે સાર્થક કરીશું. Thank you. Bharat માતા કી જય, વંદે માતરમ.
તો ચોક્કસ અહીંયા હવે આ બીલીમોરા પાલિકાના માજી પ્રમુખ, બીલીમોરા ભાજપના પ્રમુખ, બહુ આક્ષેપો લાગ્યા કે તમે સત્તા પર હતા, પ્રમુખ હતા ત્યારે બંગલો બનાવ્યો, પછી કઈ ગાડીઓ લાવ્યા, હવે પાછું કારોબારીનું સમિતિના ચેરમેન એટલે બધો વ્યવહાર તમારી પાસે, તો હવે શું લાવશો? હેલિકોપ્ટર હેલિકોપ્ટર લાવવાના ને?
હેલિકોપ્ટર તો નહીં, પણ જેવી જરૂરિયાત હોય નગરપાલિકાને, હવે વર્ષો જૂની ગાડી છે તો ગાડી લેવી જ પડશે. આજે 5 લાખ કિલોમીટર ઉપર ગાડીના થઈ ગયા છે તો ગાડી
એ નગરપાલિકાની નહીં, આ તો તમારો બંગલો બન્યો, તમે ગાડી વાળા છે, હવે તમે હેલિકોપ્ટર લાવો ને.
એ તો અમારા નસીબે બંગલો બનાવ્યો, ધંધા પૈસા અમે એપાર્ટમેન્ટ બનાવ્યા. મારા ફાધર પૈસાદાર છે, એમબીબીએસ ડૉક્ટર છે, પોયરાઓ કમાય છે. અમારા પોતાના ધંધાને બિઝનેસને કુશળતાથી અમે ઘરને બંગલો બનાવ્યો. કે નગરપાલિકામાંથી એવું કંઈ નથી કે લઈ જવાના લઈને ભેગું કર્યું છે.
આ તો પ્રજ્ઞેશભાઈ હું નથી કહેતો, આ તો લોકો કહેતા હતા. તમારા ભાજપ વાળા કેટલા કહેતા હતા કે પ્રજ્ઞેશ એમ કે પૈસા છાપ્યા છે, પૈસા છાપ્યા છે. અને મેં બી વિચારતો હતો કે પ્રજ્ઞેશભાઈ તો આસિસ્ટન્ટ થઈ જાઓ તો મારી પૈસા છાપાય છે. સાચું, હવે શું કરવું?
લોકો તો બધા આક્ષેપો કર્યા જ કરે કે ભાઈ આમ છે ને તેમ છે, પણ બધા આક્ષેપો તદ્દન ખોટા જ થયા, કારણ કે કોઈ દળને માથા વગરના જ એવા આક્ષેપો હોય તે આક્ષેપોને પ્રજાએ નકારી કાઢ્યા, તો જ પ્રજાએ આજે બહુ જંગી બહુમતીથી મને ચૂંટીને જીતાઈને મોકલ્યો અને પાર્ટીએ પણ મારા પર આ આક્ષેપો ફગાવ્યા, તો જ મને વિશ્વાસ રાખીને કારોબારી સમિતિ જેવી મહત્વની સમિતિની જવાબદારી મને આપી.
શું સપનું હશે? હવે કારોબારી સમિતિ છો, નગર મારા જે મતદાર છે એને તમને બહુ મત આપ્યા, તમે અપેક્ષા નહીં કે એના કરતા વધારે મત આપ્યા, હવે શું વધારે અપેક્ષા અમે રાખી શકીએ તમારી પાસે? હું અમારા કામ કરશો તમે? પાણી ચોખ્ખું આપશો, વોટર પ્લેયર, અમારે પાછા એ જ બિસાઈના બાટલા પીવાના?
પાણી ચોખ્ખું, સફાઈ બધું બરોબર જ હતું. થોડોક એમાં અમે સુધારો કરીને બીલીમોરાને એમાં સારી અને સુંદર વ્યવસ્થા થાય તે માટે અમે તમારા પ્રયત્ન કરીશું.
પ્રજ્ઞેશભાઈ, પાણી તો તમે સારું નહીં આપતા હતા એટલે તો પેલા વોટર આપણે મશીનો મૂકવા પડ્યા અને મશીનો પાછા બંધ થઈ ગયા ને તો પાછું નવું પાણી નવા મશીનો મૂકવાના, એ બધું કેવું આવું યાર?
હજુ બી ફિલ્ટરવાળું પાણી જ આવતું છે આપણે ત્યાં, ને હજુ બી આનાથી સારી ગુણવત્તા કેમ સુધારશે તે અમે તમામ સભ્યો સાથે રાખીને ચર્ચા વિચાર કરીને આમાં કેમ વધારે સારું કરીએ કે તેવો અમારા બેસ્ટ પ્રયત્ન રહેશે.
તો લઈએ નાનકડો વિરામ. નાનકડા વિરામ બાદ અન્ય પણ જે ચેરમેનો છે એમનો પણ પરિચય કરાવી દઈશું કે કોણ કોણ બન્યું છે ચેરમેન અને કોની હાથમાં છે ખુરશી, કોની પાસેથી આપણે માગવાની છે સગવડ. તો ચોક્કસ એ નાનો એક વિરામ બાદ ચોક્કસ એ કમિટીના ચેરમેનોનો પણ પરિચય કરાવી દઈએ.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. નગરપાલિકાની કારોબારી સમિતિ બાદ અગત્યની કોઈ સમિતિ હોય તો પીડબ્લ્યુડી બાંધકામ સમિતિ છે. બાંધકામ સમિતિમાં મજબૂત બાંધકામના કારીગરને બેસાડવામાં આવે છે. આમ તો એક બધું કાટમાળ એટલે તોડવાનું કામ કરે છે, પણ અહીંયા એમનું કામ જોડવાનું આપ્યું છે. ઈસુફભાઈ, અત્યાર સુધી તો અપક્ષ હતા, હવે કમળના ફૂલમાં ખીલ્યું છે. પાછું તમારું કામ તો બધા ડિમોલિશનનું છે, અહીંયા બાંધકામનું કરવાનું. અમે શું આશા રાખીશું? સ્પોર્ટ સંકુલ તો બની ગયો, બીજા બધા કામો થઈ ગયા, ઓવરબ્રિજ બની ગયો, હવે તમે નવું શું લાવશો?
જે પણ હવે વિકાસના કામો છે નવા, એ અમારે હવે બેસ્યા પછી જે જોવાના છે અને જે જે કાર્યો કરવાના છે એ અમારે પૂર્ણ કરવાના છે. જે અત્યારે રસ્તાઓના ઘણા કામ બાકી છે, જે અત્યારે ઘણી જગ્યા પર ડેમેજ થયું છે, વોટર વર્ક્સ ગટરના લાઇનના માટે, ભૂગર્ભ ગટરના માટે, એ કાર્ય અમારે પૂર્ણ કરવાના છે. અને બીજા વિકાસ તરીકે જે પણ હવે નવા કામો છે એ હવે અમારી કમિટી બેસે છે અને નક્કી કરીને આગળનું અમે કાર્ય કરીએ છીએ.
ભાઈ, અત્યાર સુધી તમે ઉડતો ઘોડો હતા, તમને કોઈ રોકનાર નતું, કોઈ બાંધનાર નતું, જેમ મન ફાવે એમ તમે જઈ શકતા હતા. હવે તો પક્ષનું શિસ્ત આવશે, પક્ષના નિયમો આવશે, પક્ષની પોલિસી આવશે, બીજા બધાને સાથે લઈને ચાલવાના. અપક્ષ તરીકે કામ કર્યું એ ખુલ્લું બર્ડ હતું, ફ્રી બર્ડ હતા, અને હવે પાંખો બાંધીને પાંજરાના શીર, કેવો અનુભવ થશે? કેવી રીતે કામ કરી શકશો?
અપક્ષ તરીકે જ્યારે અમે ચૂંટાયેલા હતા ત્યારે અમે જે કાર્ય કરાવવાના હતા તે અમારે કરાવવા પડતા હતા, અને હવે પાર્ટી સાથે જ્યારે અમે જોડાયા છે અને આવ્યા છે અને ચેરમેન બન્યા છે તો એ કાર્ય હવે અમારે જાતે કરવાના છે.
હવે શિસ્ત આવી જશે ને, પેલો પ્રોટોકોલ આવશે, પ્રોટોકોલમાં તમારી ઈચ્છા હોય તો એ પાર્ટી ના પાડશે, સંકલન સમિતિ ના પાડશે, નહીં કરી શકશો.
એને સમજાવવું પડશે અને જે કરવા જેવા કાર્ય હશે એના માટે યોગ્ય નિર્ણય લઈને એ કાર્ય અમારે પૂર્ણ કરવાના આવશે.
પ્રજાએ મત આપ્યા છે, પ્રજાને ખુશ કરશો ને કે પછી આવતી ચૂંટણીમાં પાછા ખવડાવવું પડશે આપણે બધાને?
જ્યારે પ્રજાએ અમને અપક્ષ તરીકે એક વિપક્ષમાં બેસતા હતા અમે, તો અમને ચૂંટીને લાવતા હતા, તો અમે પક્ષના અંદર ચૂંટાઈને આવ્યા છીએ. તો અમારે તો હવે કાર્ય કરીને પ્રજાની જે કંઈ પણ એ લોકોની જે ઈચ્છા છે તે પૂર્ણ કરવાની છે અમારે.
ચોક્કસ અહીંયા પાર્વતીબેન છે, બાજુમાં સોમનાથ મહાદેવ અને તમારું નામ પાર્વતી છે, પણ સમિતિ એવી તમને આપી છે કે રોજ તમારા ત્યાં મોરચા આવે, પાણીના માટલા તોડે, માટલા તોડે. હવે માટલા લોકો ભરાશે માટલા કે પાછા માટલા તોડવા આવવું પડશે?
ભરાશે, માટલા ચોક્કસ ભરાશે.
આ બધું તમારા ત્યાં તો પેલા પાણીના પ્લાન્ટ મૂક્યા હતા અને બધા 10-10 રૂપિયાની કઈ બોટલ ભરી જવાની હતી ને બધા પ્લાન્ટ બી બંધ થઈ ગયા અને લોકોએ બિચારે પાણી વોટર એટીએમ, તમારા વોટર એટીએમમાં એટીએમ નહીં આવ્યું. આ ભાજપના રાજ્યમાં જ ફરી પાછા તમે બેઠા છો, હવે લોકોને વોટર કેવી રીતે આપશો? લોકોએ ફરી પાછા બ્રિસ્ટલના બાટલા એટલે કે બાટલા લાવી લાવીને પીવું પડશે.
ના ના, પ્રોજેક્ટ દ્વારા જ આપીશું ને, પાણીના વોટર ટાંકી દ્વારા જ આપીશું ને. પ્લાન છે અમારો.
તમારા ઘરે પાન ક્યાંથી આવે? નગરપાલિકાના આવે કે બહારથી મંગાવો?
નગરપાલિકાનો આવે ને.
મને તો એવું કે તમે પેલું જગ મંગાવતા છે એમ કે સાચે નગરપાલિકાના આવે છે.
ના ના, નગરપાલિકાનું પાણી. હા હા,
તો આશા રાખીએ હવે બીલીમોરાની જનતાએ જગ નહીં મંગાવવા પડશે, જગવાળા ધંધા પર કાગડા ઉઠશે.
બિલકુલ બિલકુલ.
આશા રાખીએ કે ચોક્કસ આવે. પણ આ બધું બાંધકામ સારું હોય, પાણી સારું હોય, તેમ છતાં આરોગ્ય બગડે. આરોગ્યને કઈ હોસ્પિટલ તમારી પાસે નથી, તમે ચેરમેન બન્યા છો. આ તો કેવું થયું કે તમને આપ્યું પ્લેન, પણ પછી પેટ્રોલ તો કંઈ છે નહીં, તો પેટ્રોલ વગર પ્લેન કેમ રહેશે? આરોગ્યને તમારી પાસે એક જ આરોગ્ય કેન્દ્ર નથી, તો લોકોને કેવી રીતે સેવા કરશો?
આરોગ્ય કેન્દ્ર બનાવીશું અને બીલીમોરાની ચોખ્ખાઈ રાખીશું. સફાઈ કામદારને ટાઉન પ્લાનિંગ.
ચોક્કસ તો બીલીમોરામાં હવે અગત્યનું કામ આવ્યું છે ટાઉન પ્લાનિંગનું. શહેર વિકાસ થાય એટલે ટાઉન પ્લાનિંગની જરૂર પડે. ટીપી સ્કીમ તમારે ત્યાં તો છે નહીં, લોકો ગેરકાયદેસર બાંધકામો બાંધી બાંધીને પૈસાવાળા થઈ ગયા. હવે એ ગેરકાયદેસર બાંધકામો અટકાવશો કે પછી નવા બાંધકામો પાછા ટેબલ નીચે?
બાકીના સરકારના જે નીતિ નિયમો અનુસાર હોય એ રીતનું બાંધકામ થાય એવી આશા રાખી ને એ રીતનું કામ કરવું.
પણ જે બાંધી ગયા છે, જેને બાંધી દીધા બધા અધિકારીના પૈસા પર, નેતાઓના પૈસા બાંધ્યા, એ લોકો તોડાવશો કે કેમ? બહુ ગેરકાયદેસર બાંધકામો બીલીમોરામાં થયા છે.
એના માટે સાથે રહીને બધા કામ કરીશું.
જરાક જોરથી તો બોલો યાર, મારી પ્રજાએ તમને મત આપ્યા છે તો લોકોને ખખડીને બોલો કે તોડાવીશું કે નહીં તોડાવશો?
જોઈએ હવે બાકીના જે નિયમની બહાર છે તેના માટે હવે કાયદેસરના પગલાં લેવું.
પાર્ટી કેમ કરશો કે તમારું મન ફાવે એમ કરશો?
નહીં, અમારા નીતિ નિયમ અનુસાર જે હોય એ રીતનું કામ કરીશું.
તોડશો ખરા એમને?
હા, કરવાનું પેલા.
આશા રાખું કે બીલીમોરામાં ગેરકાયદેસર બાંધકામો તૂટશે.
સારા ગામનો વિકાસ થાય, ગામનું સારું થાય એવા પ્રયત્ન કરીશું.
બોલેલું પાડજો હે ભાઈ, મહાદેવના કસમ છે તમને.
કરશું ચોક્કસ.
તો ચોક્કસ અહીંયા અલગ અલગ ચેરમેન છે. બેન, કઈ કમિટીના ચેરમેન બન્યા? પહેલા તો અભિનંદન તમને.
શાળા સમિતિ.
હવે તમારી પાસે તો બાળકનું ભણતર અને ઘડતર બેનું કામ છે. બીલીમોરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તો પોતાની નથી, એક જે બે શાળાઓ છે, કઈ શાળાઓ છે?
ગર્લ્સ સ્કૂલ છે, ટાટા સ્કૂલ છે અને ઘણી એવી સ્કૂલો છે.
એ તો સ્કૂલોમાં બેન તમારું નહીં આવે, એ તો સરકારની ટ્રસ્ટ વાળી સ્કૂલ છે. નગરપાલિકા સંચાલિત સ્કૂલોમાં તમારું આવશે તો ત્યાં શું કરશો હવે?
જે નબળા બાળકો છે એના વિકાસ માટે અમે ઘણું કામો કરીશું અને જે આજે જે ડિજિટલ યુગ છે એના માટે છોકરાઓને અગાડી લાવવાની અમે પૂરી કોશિશ
બેન, આ જ કમિટીમાં મને યાદ છે કલ્પનાબેન હતા અને એ પછી બહુ પસ્તાતા હતા કે હારું કામ નહીં થયું, કામ નહીં થયું. તમે તો પહેલા પક્ષમાં ચૂંટાતા હતા ને, હવે પાછા પક્ષમાં આવ્યા, હવે કેમ કરશો? એ પક્ષમાં હતા તો એ નતા કરી શકતા.
ભલે ને, પણ આપણે એ રીતના કામ કરવાનું છે.
અમે શું આશા રાખીએ તમારી પાસે? અમારે ડિજિટલ બેગો હશે અમારી પાસે કઈ?
હા, તમે જે કહેશો એ અમે કરીને આપશું.
અમે નહીં, મારી પ્રજા, અમે તો બિચારી પ્રજા છીએ, અમને શું કહેવાના બેન? અમે નેતા, અમે બોલતા ગભરાઈએ બેન. અમે તો
ના, એવું નથી, ગભરાવાની જરૂર કંઈ છે જ નથી. આજે છોકરું એટલું એક્ટિવ છે, નાનેથી 3 વર્ષનું છોકરું હોય ને ત્યારથી જ એટલું એક્ટિવ છે, પણ એને ખાલી આપણે બેકઅપ આપવાની જરૂર છે છોકરાઓને.
આશા રાખીએ બેકઅપ સારો મળે અને એમને તો બેકઅપ પ્રજાએ આપ્યો, પણ હવે પ્રજાને બેકઅપ મળે. અંકિત, પહેલી વાર તું જ્યારે મેં ઇન્ટરવ્યુ કર્યો હતો ત્યારે જ વલખા મારતો હતો, હવે તો મત મળી ગયા, હવે તો નેતા થઈ ગયો. હવે મારા વલખા તમારી પ્રજા તારી વલખા નહીં મારવા પડે ને, થઈ ગયા રાટા પેટા નહીં મારવા પડે.
નહીં નહીં, નહીં મારું પડે, અમે કામ કરીશું.
કઈ કમિટી મળી તને?
Fire light.
બહુ આગ તો બહુ લાગે આજ તો. હમણાં ગઈ મિટિંગમાં તમારે તો આગ લાગી ગયેલી ભાજપને કે કને ચેરમેન બનાવો ને તને ચેરમેન બનાવો કે નહીં બનાવો, એની આગ લાગી તો એ આગ કેવી રીતે ઓલવશે?
અમે જ્યાંથી ફોન આવશે કે કંઈ બી હશે તો અમે તાત્કાલિક ત્યાં પહોંચી જશું.
અંકિત, પણ આ તો મેં કીધું તેમ તમારે તો પક્ષમાં જ આગ લાગી હતી, ગઈ મિટિંગ એ મુલતવી રાખવી પડી, તો આવી બધી આગો કેવી રીતે ઓલવશો?
એટલે અમે ઓળખી લઈશું.
આશા રાખું યુવાન છે અને નવો ચહેરો છે પણ છે તો આ જુઓ છો કે એક અનુભવી ચહેરાઓની સાથે સાથે પક્ષે એક નવા નવા ચહેરાઓને મૂકે છે. બેન, શું નામ છે અને કઈ કમિટીના ચેરમેન બને તમે?
Drainage line, Nainaben Sukhdevbhai, drainage line છે.
બેન, આજકાલ તો ગંદકી એટલી બધી ફેલાઈ છે ને લોકો કરો સાફ,
એ સાફ કરવા સારું જ આવીશું. પાકું.
પછી અમારે તમને શોધવાની પડે એવું નહીં થાય ને?
નહીં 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 હોડવા પડે.
કારણ કે ડ્રેનેજ ઉપરાંત ત્યારે તો ભલભલાનું મગજ છટકે હે જો બેન, ગમે તેવું બોલે જો. અમે તો પ્રજા તો મત આપે પછી કેવો મત લેવા તો આવેલા અને હવે ડ્રેનેજ ઉપરાંત તો નહીં દેખાય એવું
નહીં વાંધો નહીં, વાંધો નહીં. જે સોંપ્યું છે એની પર મેં ખરી ઉતરા.
કારણ કે બીજું બધું તો એવું છે, બીજા બધા તો ચાલે, પણ હવે ડ્રેનેજ ઉપરાંત તો મગજ છટકે ને પછી અમે તો કહેવું કે મત લેવા તો બહુ દવા દે આવતા હતા અને હવે ડ્રેનેજ ઉપરાંત તો આવ્યા નહીં એમ કહેવો તો
ના ના, તમે નહીં કહો, મેં વોટ લીધેલા છે એટલે કામ માટે આવો ભાઈ, હું કરી આપા તમને.
કહેશો ને ચોક્કસ?
પાકું પાકું.
સોમનાથની કસમ.
હા, સોમનાથની કસમ. એમની સોમનાથના ભક્ત જ છે અમે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
બીલીમોરા નગરપાલિકાની જે કમિટીઓ બનાવવામાં આવી છે એ કમિટી પૈકી કારોબારી સમિતિમાં ચેરમેન તરીકે પ્રજ્ઞેશભાઈ રામજીભાઈ પટેલ, આ ઉપરાંત મુકેશભાઈ હરીશભાઈ પટેલ, અર્ચનાબેન મુકેશભાઈ મહેતા, કલાવતીબેન જોગીભાઈ પટેલ, ચિંતનકુમાર રોહિતભાઈ શાહ, મનીષાબેન ધર્મેશભાઈ પટેલ, શર્મિલાબેન રમેશભાઈ દેસાઈ, સાજનકુમાર ગુલાબભાઈ પટેલ, દક્ષેશ ઈશ્વરભાઈ પટેલ, પ્રદીપકુમાર જમનાદાસ ધીવર અને નરેશભાઈ નગીનભાઈ પટેલને સભ્ય તરીકે સમાવવામાં આવ્યા છે. એ જ રીતે જાહેર બાંધકામમાં ચેરમેન તરીકે ઈસુફભાઈ અબ્દુલભાઈ અજીજ મેમન અને સભ્ય તરીકે અરવિંદભાઈ બાબુભાઈ પટેલ, હેતલબેન હેતલ મનીષ દેસાઈ, આ ઉપરાંત મયુરી કિશોરભાઈ પટેલ, નીરુબેન રામુભાઈ પટેલ, ધર્મેશભાઈ ગોપાલભાઈ પટેલ અને મનીષ સુરેશચંદ્ર નાયકનો સમાવેશ કરવામાં આવ્યો છે. આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે ધર્મેશભાઈ ગોપાલભાઈ પટેલ ઉપરાંત સભ્ય તરીકે વર્ષાબેન રમેશભાઈ સારંગ, લીનાબેન યોગેશભાઈ પટેલ, રીટાબેન જ્યોતિષભાઈ સોલંકી, દક્ષેશ કુમાર ઈશ્વરભાઈ પટેલ, પ્રદીપકુમાર જમનાદાસ ધીવર અને મહેન્દ્રકુમાર જગદીશભાઈ જોશીનો સમાવેશ કરવામાં આવ્યો છે. વોટર વર્ક્સ કમિટી અને કંટ્રોલિંગ સમિતિના ચેરમેન તરીકે પાર્વતીબેન અમૃતભાઈ પટેલ, આ ઉપરાંત સભ્ય તરીકે અરવિંદભાઈ બાબુભાઈ પટેલ, શર્મિલાબેન દેસાઈ, હેતલ દેસાઈ, ચિંતન શાહ, નરેશ પટેલ અને મુકેશભાઈ પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફાયર એન્ડ લાઇટ કમિટીના ચેરમેન તરીકે અંકિતભાઈ ટંડેલ ઉપરાંત સભ્ય તરીકે નયનાબેન પટેલ, મહેન્દ્રકુમાર જોશી, રીટાબેન સોલંકી, સાજનકુમાર પટેલ, અરવિંદભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. ડ્રેનેજ કમિટીના ચેરમેન તરીકે નયનાબેન સુખદેવભાઈ પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સભ્ય તરીકે અનુપમા પરમાર, કલાવતીબેન પટેલ, મનીષાબેન પટેલ, પ્રજ્ઞેશભાઈ રામજીભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ અને નરેશભાઈ પટેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. શાળા સમિતિના ચેરમેન તરીકે અનુપમા સંજય પરમારનો સમાવેશ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સભ્ય તરીકે યુસુફ મેમન, મનીષાબેન પટેલ, દિગીશાબહેન પટેલ, મયુરી પટેલ, અર્ચના મહેતા અને ચિંતન શાહનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે ટીપી સમિતિમાં નરેશભાઈ નગીનભાઈ પટેલને ચેરમેન અને અરવિંદભાઈ પટેલ, કલાવતીબેન પટેલ અને પાર્વતીબેન પટેલને સભ્ય તરીકે નિયુક્ત કરાયા છે. આશા રાખીએ કે આ ચેરમેનોને જે કમિટી આપવામાં આવી છે એ કમિટીના કામો કરશે, સોનાનો સૂરજ ઉગશે અને બીલીમોરામાં ફરી એકવાર ભાજપને જે મત આપ્યા છે એ મતનું ચોક્કસ સારું વળતર મળશે. પ્રજા જે આશા રાખી છે, આમ તો નેતાઓ વચન આપે, પારવાવાળા નહીં હોય, પણ આપણે 25% પારે ને તો એ જે જયકાર કરી દઈશું ભાઈ. આશા રાખીએ આજે 25% વચન તો પારે, અને નહીં પારે તો હું બેઠો છું, કહેજો મને. ચોક્કસ એ લોકોને જેને પૂછીશું, હલાવીશું, ખડખડાવીશું, એમને ઊંઘેરા ઉઠાડીશું કે જાગો, તમે લોકો પાસે મત માંગવા આવ્યા હતા, મત આપ્યા છે, અમારા કામ કરો. તો ચોક્કસ આ જ રીતે અમારા સાથે જોતા રહેજો navsari live.